ઉપલેટા તાલુકાના ગધેથડ ગામે ગાયત્રી આશ્રમ ખાતે લાલબાપુ પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો યોજાય છે, જે દરેક કાર્યક્રમમાં ગાયત્રી મંદિર ખાતે હજારો શ્રદ્ધાળુઓ પધારે છે. આ ગાયત્રી આશ્રમ બાજુમાં ગધેથડ ખાતે ફરી એકવાર ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું. કબીરજી બાપુ પરિવાર અને લાલબાપુ પરિવાર દ્વારા ગધેથડ ગામ ખાતે આ આયોજન કરાયું હતું. જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું તેમાં વાળા પરિવારના અને લાલબાપુ પરિવાર દ્વારા સર્વ સાધુ સંતો ગિરનારમાંથી પધારેલ અને દરરોજ જે કલાકાર આવેલા તેને શાલ ઓઢાડી અને સન્માનિત કરાયા હતા. ઉપલેટા શહેરમાંથી પધારેલા મહેમાનો, રાજકીય સામાજિક આગેવાનોનું સન્માન કરાયું હતું. વાળા પરિવાર દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનો, મહામંત્રીઓ, માજી મુખ્યમંત્રી અને પ્રમુખો સહિતના મહાનુભાવો પધાર્યા હતા. તેને પાઘડી પહેરાવી સન્માનિત કરાયા હતા. દરરોજ સાંજે અને બપોરે ભોજનનું પણ આયોજન કરાયું હતું.
ગધેથડ ગામની અંદર કબરજી બાપુનો પરિવાર અને પૂજ્ય લાલ બાપુના પરિવાર વતી ભાગવત સપ્તાહનું યજ્ઞ ચાલુ થઈ રહ્યો છે. ત્યારે આજે ચોથો દિવસ છે અને લાલ બાપુની પધરામણી થઈ તો હજારો માણસોએ દર્શનનો લાભ લીધો અને હજારો માણસોએ પ્રસાદનો પણ લાભ લીધો અને ઘણા બધા સૌરાષ્ટ્ર GUJARAT ની અંદરથી બધા સંતો પધાર્યા, રાજકીય પણ ઘણા બધા પધાર્યા, માજી મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, પ્રદીપસિંહ હકુભા, અમારા સ્ટેટુ તેમજ કેસરીદેવસિંહ, બધા તમામ અને તમામ આજુબાજુના બધા આગેવાનો, માતાઓ, બહેનો અને અમારા આમંત્રણને માન આપી અને આ અમારી ભાગવત સપ્તાહને, અમારા પ્રસંગને દીપાવવા માટે આ બધાય જે અમારા પ્રસંગને દીપાવવા માટે બધાય પધાર્યા છે, આ બધાયનું આ તકે અમે વાળા પરિવાર, અમારા કબરજી બાપુના પરિવાર અને પૂજ્ય લાલ બાપુનો પરિવાર, અમે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને એનો શબ્દથી એનું સ્વાગત કરીએ છીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.